નમસ્કાર ખેડૂત મિત્રો, જીઓ ટેગ ફોટો એટલે શું, કેવી રીતે લઈ શકાય, તેનું માપ કેવી રીતે દર્શાવે, તમામ વિગતો જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા રહેજો, જેથી નવી અપડેટ મળતી રહે. રાજ્યના ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તેવા સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવા અને મગફળી વાવેતરનું જીઓ ટેગ ફોટો લઈને તે પોતાના પાસે આધાર પુરાવા તરીકે રાખવા અનુરોધ કરાયો છે. તો કેવી રીતે લઈ શકાય, ચાલો જાણીએ. સૌપ્રથમ તમારા જે પ્લે સ્ટોર છે, જ્યાંથી તમામ એપ્લિકેશનો ડાઉનલોડ થાય છે, ત્યાં તમારે જવાનું રહેશે અને ત્યાં જઈ અને તમે જીઓ ટેગ ફોટો લખો એટલે અહીં એપ્લિકેશનો આવી જશે. તેની અંદર જે તમને અહીં દેખાય છે Jio map camera geo tagging, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને ઓપન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે એ ઓપન ઉપર ક્લિક કરશો અને એ એપ્લિકેશન ખુલી જશે. ત્યારબાદ અહીંથી એ ઓપ્શન દેખાશે, અહીંથી તમે ફોટો પાડી શકશો, અહીંથી લોકેશન કમ્પ્લીટ છે કે નહીં એ જોઈ શકશો અને જે તમે ફોટો પાડ્યો છે એ કલેક્શનમાં થશે, અહીં સેવ થશે. ડિફોલ્ટ એટલે તમે શેની અંદર સેવ કરવા માગો છો એ પણ તમને બતાવશે. ત્યારબાદ લોકેશન શેર, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો ફોટો એ માપ સાથે ના આવતું હોય તો તમે લોકેશન શેર ઉપર ક્લિક કરી એટલે અહીં તમારું માપ એ તમામ વિગતો આવી જશે, શું છે, કેટલું માપ છે એ બધું. અને તમારે જ્યાં ખેતરનું એ તમારો ફોટો પાડવાનો હોય ત્યાંથી તમે ઊભા રહી અને એ તમે પાડી શકશો. તો તમે અલગ અલગ 4 જગ્યાએથી 6 જગ્યાએથી ફોટા માપ સાથે પાડી નાખો, તેની અંદર તમામ વિગતો કઈ તારીખે એ વિગતો બતાવશે. તો ખેડૂતોને આ ખૂબ ઉપયોગી વીડિયો થશે. હજુ તમને ના ફાવે તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, અમે તમને કોમેન્ટ દ્વારા પણ જવાબ આપતા રહીશું. Thank you, આભાર. અને ફોટો છે એ આ રીતે આવશે, પછી તમે ગેલેરીની અંદર જઈ અને જોઈ શકશો. જેમ વધુ તમે શીખશો એમ તમને એ ફાઈ જશે. Thank you, આભાર.